નમસ્કાર મિત્રો, aajnu rashifal એટલે કે બે ડિસેમ્બર બે હજાર ચોવીસ સોમવારનો દિવસ મેષ થી મીન રાશિના લોકો માટે આજનો દિવસ કેવો રહેશે, જુઓ આ વિડીયોમાં aajnu rashifal. મિત્રો, આ વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. મેષ રાશિ, આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેશે. કાર્યમાં સફળતા મળવાની સંભાવના છે, પરંતુ કોઈ કારણસર માનસિક તણાવ પણ થઈ શકે છે. પરિવાર તરફથી તમને સહયોગ મળશે, પરંતુ કોઈની સાથે વિવાદ ન થાય તેનું ધ્યાન રાખવું. વૃષભ રાશિ, આજે તમને તમારી મહેનતનું ફળ મળી શકે છે. કેટલીક નવી તકો સામે આવી શકે છે. વેપારમાં ગતિ આવશે, પરંતુ ખર્ચ વધી શકે છે. સંબંધોમાં સુમેળ જાળવો. મિથુન રાશિ, સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત રહેવાની જરૂરી છે. માનસિક શાંતિ જાળવી રાખો. આજે તમને પરિવાર સાથે જોડાયેલા કેટલાક સારા સમાચાર મળી શકે છે, જેનાથી મન પ્રસન્ન રહેશે. કર્ક રાશિ, આજે તમને કેટલીક નવી જવાબદારીઓ મળી શકે છે. તમે માનસિક રીતે મજબૂત રહેશો અને મુશ્કેલ કાર્યો પૂર્ણ કરશો. પૈસાના મામલોમાં સાવધાની રાખો. સિંહ રાશિ, આજે તમને તમારી જવાબદારીઓને સારી રીતે નિભાવવી તક મળશે. ભાગીદારીમાં સફળતા મળી શકે છે. કેટલીક યાત્રાની પણ સંભાવના છે. કન્યા રાશિ, તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને કોઈ પણ પ્રકારના વિવાદથી બચો. અનુભવો થઈ શકે છે જે ભવિષ્યમાં મદદરૂપ સાબિત થશે. તુલા રાશિ, આજનો દિવસ તમારા માટે સારો રહેશે. વિશ્વાસમાં વૃદ્ધિ થશે અને પારિવારિક બાબતોમાં શાંતિ રહેશે. આર્થિક લાભ થવાની પણ શક્યતાઓ છે. વૃશ્ચિક રાશિ, આજે તમારે કેટલાક નવા પડકારોનો સામનો કરવો પડી શકે છે. તમે આને દૂર કરવામાં સફળતા થશો. પારિવારિક જીવનમાં ખુશીઓ આવશે. ધનુ રાશિ, આજનો દિવસ શુભ રહેશે. કાર્યમાં સફળતા મળશે અને કરિયરમાં પણ પ્રગતિના સંકેત છે. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ કોઈ મહત્વપૂર્ણ નિર્ણય સમજી વિચારીને લો. મકર રાશિ, આજે તમારા આત્મવિશ્વાસ અને કાર્યક્ષમતા વધશે. જૂની બાબતમાં ઉકેલ મળી શકે છે. પરિવારમાં શાંતિ રહેશે. કુંભ રાશિ, આજનો દિવસ સંઘર્ષનો હોઈ શકે છે, પરંતુ તમે તેને સફળતાથી પાર કરી શકો છો. દિવસના અંતે સારી તકો તમારા માટે આવી શકે છે. મીન રાશિ, આજે તમે તમારી મહેનતથી સફળતા પ્રાપ્ત કરશો. કોઈ ખાસ કામમાં સફળતા મળવાની સંભાવના છે. પારિવારિક જીવનમાં શાંતિ રહેશે. મિત્રો, રાશિફળ તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો રોજની રાશિફળ જોવા માટે.